દીવ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા સ્તરીય પંદર પદાધિકારીઓની નિયુક્તિ કરવામાં આવી. ઉપસ્થિત બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓએ આપી શુભેચ્છા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજરોજ દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે પ્રદેશ પ્રભારી શ્રી દુષ્યંતભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ શ્રી મહેશભાઈ અગરિયાની મંજૂરીથી દીવ જિલ્લા અધ્યક્ષ શ્રી મોહનભાઈ દ્વારા ભારતીય જનતા પાર્ટી દીવ જિલ્લાના પંદર પદાધિકારીઓની સંગઠનાત્મક નિયુક્તિની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ઉપાધ્યક્ષ તરીકે વૈશાલી મિલન બામણિયા, ધીરજલાલ સોમા, પાંજરી દિનેશ કાનજી, કાનજી હરજી બામણિયા અને સંદીપ જાદવની નિયુક્તિ થઈ હતી. જિલ્લા મહામંત્રી તરીકે વિપુલ સોલંકી અને જગદીશ નથુની નિમણૂક કરવામાં આવી અને મંત્રી તરીકે ભારતીબેન શામજી ચુડાસમા, કરશન રામા, હર્ષાબેન રામજી, અનુરાધા પ્રેમજી અને વિપુલકુમાર ગોકળ ટાંકની તથા કોષાધ્યક્ષ તરીકે ઋષિ યોગાનંદ, સોશિયલ મીડિયા સંયોજક તરીકે કૌશિક ધનજી અને IT cell સંયોજક તરીકે મોહન કાનજી બામણિયાની નિયુક્તિ થઈ હતી. આ પંદર જિલ્લા સ્તરીય નિયુક્તિની ઘોષણા થતાં પ્રદેશ પદાધિકારીઓ દ્વારા ફૂલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે પાર્ટીના પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, મંડળના પ્રમુખો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
પાર્ટીના દરેક કાર્યક્રમમાં હાજરી આપી. ક્યારેક ક્યારેક ના આપો એ વસ્તુ અલગ છે.
જે જે લોકોને જવાબદારીઓ આપવામાં આવી છે એમને દાદરાનગર હવેલી, દમણ અને દીવ પ્રદેશ વતી સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
નમસ્કાર, હું મોહન લક્ષ્મણ, દીવ જિલ્લા બીજેપી અધ્યક્ષ. આજે દીવ જિલ્લા બીજેપીની સંગઠનાત્મક નિયુક્તિ કરવામાં આવેલી છે અને આ નિયુક્તિ અમારા પ્રદેશના આદરણીય પ્રભારી શ્રી દુષ્યંતભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ શ્રી મહેશભાઈ આગળિયાના સહમતિથી આ નિયુક્તિ કરવામાં આવી છે, જેમાં પાંચ ઉપાધ્યક્ષ, બે મહામંત્રી અને પાંચ મંત્રી, એક કોષાધ્યક્ષ, એક સોશિયલ મીડિયા સંયોજક અને IT સેલના સંયોજક તરીકેની નિયુક્તિ કરવામાં આવી છે. આ નિયુક્તિ દરેકને જવાબદારી જે સોંપવામાં આવી છે એને જે રીતના કંઈ સૂચનો જે કરવાના હતા એ અમારા પ્રદેશ અધ્યક્ષે પણ તેમને માર્ગદર્શન કર્યું છે અને સાથે સાથે પ્રદેશના અધ્યક્ષે પણ તેમને શુભેચ્છા બી પાઠવી છે કે તેઓ સંગઠનને અને પાર્ટીને મજબૂત કરવા જે બી કરવાનું હોય ઘટે એ કરવા માટે એ લોકોને આદેશ કરવામાં આવ્યો છે. અને સાથે સાથે હું બી આજે દીવ બીજેપી પરિવાર વતી એ નવનિયુક્ત ટીમને હું સહી દિલથી શુભેચ્છા પાઠવું છું કે તેઓ પોતાના રાજનીતિક કેરિયરના અંદરમાં બહુ સારું એવું કાર્ય કરે અને સંગઠનના અંદર આવતા દિવસોના અંદરમાં જિલ્લા કે પ્રદેશના નેતૃત્વમાં કામ કરી શકે એવું કાબલિયત બતાવે એવી મારી એ લોકોની શુભેચ્છા અને આશા રાખું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
મારું નામ વૈશાલી મિલન બામણિયા છે. મને જે દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી ઉપાધ્યક્ષની જે જવાબદારી સોંપવામાં આવી છે, એ હું મારી નિષ્ઠાપૂર્વક એમાં કામ કરીશ અને હું મારી મહેનતથી એવી પાર્ટીને આગળ વધે એવી કોશિશ કરીશ.